નમસ્કાર મિત્રો, આજના ત્રણ મુખ્ય અને મહત્વના સમાચાર. પશ્ચિમ બંગાળના સાત અધિકારીઓ સસ્પેન્ડ. ચૂંટણી પંચે પશ્ચિમ બંગાળમાં સાત અધિકારીઓને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કર્યા છે. આ અધિકારીઓ પર એસઆઈઆર એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન કામગીરીમાં ગંભીર બેદરકારી અને સત્તાના દુરુપયોગનો આરોપ છે. પંચે સ્પષ્ટ કર્યું છે કે મતદાર યાદીનું કામ અત્યંત સંવેદનશીલ છે અને તેમાં કોઈ પણ પ્રકારની ક્ષતિ ચલાવી લેવામાં આવશે નહીં. મુખ્ય સચિવને આ અધિકારીઓ સામે કડક કાર્યવાહી કરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સોનાનો ભાવ ઘટીને શું એક લાખ થઈ જશે? આગામી મહિનામાં સોનાના ભાવમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. બ્લુમબર્ગના અહેવાલ મુજબ અમેરિકા અને રશિયા વેપારમાં ડોલરનો વપરાશ વધતા સોના ઉપર દબાણ આવશે. વ્યૂહરચનાત્મક અમિત ગોયલના મતે વર્ષ બે હજાર સત્યાવીસ સુધીમાં દસ ગ્રામ સોનાની કિંમત ઘટીને એક લાખ રૂપિયા સુધી પહોંચી શકે છે. કેન્દ્રીય બેંકો દ્વારા ધીમી ખરીદી, વધતી મોંઘવારી અને અમેરિકા દ્વારા વ્યાજ દરોમાં સંભવિત કટોતી સોનાના ભાવ ઘટાડવા માટે મુખ્ય પરિબળો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો T twenty World Cup Super Eight માટે જંગ તેજ. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં નેપાળ, ઓમાન અને નામીબિયાની વિદાય બાદ રોમાંચ વધ્યો છે. હવે પાકિસ્તાન સહિત પાંચ ટીમો સુપર એઇટમાં સ્થાન મેળવવા મરણિયા પ્રયાસો કરી રહી છે. ગ્રુપ એમાં ત્રીજા સ્થાને રહેલી પાકિસ્તાનની ટીમ માટે આગામી છેલ્લી લીગ મેચ કરો અથવા તો મરો સમાન છે. જો પાકિસ્તાન આ મેચ હારી જશે તો તે ટુર્નામેન્ટમાંથી સત્તાવાર રીતે બહાર ફેંકાઈ જશે અને તેમનું વર્લ્ડ કપનું સપનું અહીં રોળાઈ જશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.